કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણે જે કાંઈ લક્ષ્ય નક્કી કરીએ છીએ તે લક્ષ્ય ઉપરથી ભટકવું નહીં જોઈએ. આવી જ કંઈક વાતને સુવાક્ય તરીકે, સુવિચાર તરીકે શ્રી સ્ટીફન કોવે સાહેબે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વ સંચાલન, સેલ્ફ મેનેજમેન્ટ. શ્રી સ્ટીફન કોવે સાહેબે લખ્યું છે કે મુખ્ય બાબત એ છે કે મુખ્ય બાબત મુખ્ય બાબત જ હોવી જોઈએ, રહેવી જોઈએ. મારા મિત્રો, વાત ખૂબ જ અટપટી છે, ખૂબ જ સહેલી છે અને એટલી જ મહત્વની છે, ખૂબ જ ઊંડાણવાળી છે. અહીંયા જે વાત છે તે વાત છે કે આપણે સ્વસંચાલિત થવું પડશે, પોતાની ઉપર કામ કરવું પડશે અને આપણે જે કામ કરીને આપણે જે લક્ષ્ય બનાવીએ છીએ તે લક્ષ્યથી ક્યારેય ભટકવાનું નથી. આને એક સાધારણ ઉદાહરણથી આપણે સમજવું હોય તો સમજો કે આપણું લક્ષ્ય સો રૂપિયા કમાવાનું છે, સો રૂપિયા સારી રીતે સાચા રસ્તે કમાવાનું છે, તો તે સો રૂપિયા આપણે ધંધો કરીને કમાઈએ છીએ, નોકરી કરીને કમાઈએ છીએ કે આપણું કંઈ કૌશલ બતાવીને કમાઈએ છીએ, પરંતુ હેતુ તો એક જ છે કે પેલા સો રૂપિયા કમાવા. અને આ સો રૂપિયા કમાવા માટે આપણે કોઈ ખોટા રસ્તાનો ઉપયોગ નથી કરતા, કોઈ ટૂંકા રસ્તાનો ઉપયોગ નથી કરતા, તે સૌથી મોટી સારી બાબત છે. હવે શું કરવું અને શું નહીં કરવું તે ફક્ત અને ફક્ત આપણે જાતે જ પોતાને સંચાલિત કરીને જ કરી શકીએ છીએ. આપણે આ સ્વસંચાલનનો જે ગુણ છે તે આપણે શીખવાનો છે, આપણા દિલમાં ઉતારવાનો છે, આપણા મનમાં ઉતારવાનો છે અને આગળ વધવાનું છે. કારણ કે આ સ્વસંચાલનનો આ જ ગુણ છે જે આપણને દુનિયાના જે નેવું ટકા લોકો છે તેનાથી આપણને આગળ રાખશે અને હંમેશા આપણા મદદમાં આવશે. માટે મારા મિત્રો, હંમેશા એ યાદ રાખવાનું છે કે આપણે જે લક્ષ્ય બનાવ્યા છે તે લક્ષ્યથી ક્યારેય ભટકવાનું નથી, પરંતુ તે લક્ષ્ય સુધી પહોંચવા માટે આપણે બીજા અન્ય નાના નાના લક્ષ્યો પ્રાપ્ત કરવા પડે સારા અને સાચા રસ્તે, તો તે ચોક્કસ જ કરવા જોઈએ અને આવી જ રીતે આપણે મુખ્ય લક્ષ્ય સુધી પહોંચી શકીએ છીએ. માટે મારા મિત્રો, અહીંયા વાત એ જ છે, સ્ટીફન કોવે સાહેબ એ જ કહી રહ્યા છે કે આપણું જે મેઇન લક્ષ્ય છે, એટલે કે જે મુખ્ય બાબત છે, તે મુખ્ય બાબત મુખ્ય બાબત જ રહેવી જોઈએ. Thank you.